આજે આપણે એકદમ દાણીદાર અને અંદરથી જરાય ચીકણા ના લાગે એવી રીતે ગોળ ચૂરમાના લાડુ બનાવીશું, જેના માટે બે વાટકી ભાખરીના લોટમાં પા કપ ઓગળેલું ઘી નાખી બરાબર મિક્સ કરીને મસળી લઈશું. એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ હોવું જોઈએ. તો આપણું મોણ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર આપણે નવશેકું પાણી નાખીને લોટ બાંધી લઈશું. તો લગભગ અડધી વાટકી પાણીથી જ આપણો સરસ લોટ બંધાઈ ગયો છે. લોટ કઠણ રાખવાનો, જો લોટ ઢીલો હશે તો મુઠિયા ઢીલા થશે અને પરિણામે લાડવા સારા નહીં થાય. હવે આપણે આના નાના નાના એવી રીતના મુઠિયા વાળી લઈએ અને આને આપણે ગરમ તેલમાં મીડિયમ ફ્લેમ પર તળી લઈશું. આપણે આને એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બદામી કલર થાય ત્યાં સુધી તળવાના છે. બધા જ મુઠિયા આવી રીતના તળાઈ જાય એટલે એને ટુકડામાં કટ કરી લઈશું, જેથી જલ્દીથી ઠંડા થઈ જાય. એકદમ સરસ ઠંડા થાય એટલે મિક્સરમાં નાખી અને પલ્સીસમાં આને ગ્રાઇન્ડ કરી લઈશું. ત્યારબાદ આને આપણે મોટી ચાળણીથી ચાળી લઈએ. એકદમ સરસ દાણીદાર આનું ટેક્સચર આવી જશે. સાથે અડધી વાટકી જેટલો કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો આની અંદર નાખી દઈશું. તમે ઈચ્છો તો ટુકડામાં કટ કરીને પણ નાખી શકો છો. પા વાટકી ઘી થોડું થોડું કરીને નાખતા જઈશું અને ચણાના લોટને શેકી લઈશું. પા વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ એકદમ સરસ બદામી કલરનો થઈ જાય ત્યારબાદ આને આપણે લાડવાના મિશ્રણમાં એડ કરી દઈશું. સાથે પાંચ ચમચી જેટલું એલચીનો પાવડર અને પાંચ ચમચી જાયફળ ઘસીને નાખી દઈશું. ફરીવાર પા કપ ઘી લઈ અને તેની અંદર એક વાટકી જેટલો સુધારેલો ગોળ નાખીને ગોળ બરાબર ઓગળી જાય ત્યારે આ મિશ્રણને આપણે લાડવાના મિશ્રણમાં નાખી બરાબર મિક્સ કરી અને આના લાડવા વાળી લઈશું. આપણે નીચેથી લાડવાને સપાટ રાખીશું, જેથી થાળીમાં વ્યવસ્થિત રહી શકે. ઉપરથી થોડીક ખસખસ લગાડી લઈશું. આની ડિટેલ રેસીપી મારી ચેનલ પર આપેલી છે.